ફેમિલી, સાડા નવ થાય છે અને બસ પાંચથી દસ મિનિટ પહેલાં હું ઉઠી છું. અને આ કેટલા કિલોમીટર ગયા હતા તમે દૂર?
એકસો ચોવીસ.
એકસો ચોવીસ કિલોમીટર જઈને ઘરે પાછા આવી ગયા.
સવારના વહેલા સનરાઈઝ જોવા.
ત્રણ ત્રણ વાગે ગયા હતા
ચાર વાગે
ઘરે તો ત્રણ વાગે ઉઠ્યો હતો ને.
ઉઠ્યા, ત્રણ વાગે, ચાર વાગે નીકળ્યા.
ભૂરે થવા અને કાંઈ
પૂરે લાવા કાંઈ નહીં, જે વાગે હતા અમે.
પછી કાંઈ મળ્યો એન્જોય તમારો?
હા, મળ્યો ને બઢિયા. વિડીયો જોઈ લે, વિડીયોમાં કહીએ મોજ કહી જો તમે ખાલી આમ.
વિડીયોમાં સનરાઈઝ દેખાય તો હું તને
આ તો મેં હું અમે મોજ કરવા ગયા હતા, મોજ, અખંડ મોજ.
ના મોજ કરવા નતા ગયા તમે, તે એમ કીધું તો સનરાઈઝ જોવા ગયા.
સનરાઈઝ જોવા ગયા હતા, પણ અમારે નસીબ નતા,
નસીબ નહીં એને એને આ વળી મારી જીભ
નસીબ નતા અમારે યાર.
હુરે થાય ના ફર ફરવાનું નામ પડતું હોય ને, હું દર્શન ભેગા જાય એટલે હુરે જ થાય આપણે, કેમ કે એનો ટાઈમ જ ટાઈમ એવા હોય ને એના.
વાદળા છવાય, વાદળા છવાઈ ગયા, વાદળા. કોઈ કોઈ એમ ના કે મારા ભેગા જે મારે ભેગા જે જે હાલે ને બધા કીધું કે જમાઈ તમે સવારના લઈએ એ બધા બેસ્ટ કર્યો. આજ જે હતો નજારો એ બપોરના ના મળે ને સાંજના ના મળે. મોર્નિંગની જે વાઇબ ને અલગ વાઇબ દિયા.
એટલે ટૂંકમાં મને ક્યાંક જવા અમને જવું હોય ને તો સવારે ત્રણ વાગે ચાર વાગે ઉઠીને હાલો.
એ ગોગા જેવી કાંઈ નહીં,
બસ એ સારી મેન્ટાલિટીમાં જોઈએ કે સવારે વહેલો વહેલો ઉઠીને ભાગવાનું. પછી આ તો સારો આજે છાંભલો હોય યાર, આમ બારે વાતાવરણ એકદમ ઓલો હોય ને તડકો હોય તો ઘરે આવીને કોને ઉકલે?
બંધ કર.
તને એ વસ્તુમાં ખબર ન પડે. ટૂંકમાં તમે વિડીયો જોવો પછી મળીએ. હાલો.
એટલે સનરાઈઝ નથી થતો, વાદળા આવી ગયા છે.
વાદળા આવી છે
અમે બધા સનરાઈઝ જોવા આવ્યા હતા, પણ સનરાઈઝ થયો જ નહીં.
પણ એનો ટાઈમ ટાઈમ બરાબર છે. વાદળા આવી ગયા છે.
ઓય તમે સમજતા નહીં એલા, અમે શું કઈ છે,
લ્યા જો છ ને ઓગણીસ નો ટાઈમ છે, છ ઓગણીસ નો.
કેવું ટાઈમ છે? સો ઓગણીસ નો ટાઈમ છે. એટલે અત્યારે તો એટલે છ અને પોત્રીસ થઈ ગઈ.
લ્યા વોડરા તમારી કેવી મારી તમને ખબર પડે? આવી મારે
એટલે તમને ખબર પડે, તમને ભોન પડે?
નો ફોન પડે. વાદળા આડા છે, વાદળા મોટા મોટા વાદળા વ્હાઈટ કલર ના છે. આની આગળ આવી ગયા છે. હા,
સાહેબને ખબર હતી આ કઈ વિડીયો યુટ્યુબમાં આવવાનો હોય.
આ વિડીયોમાં આવશે જ નહીં.
તમે જે કરતા હોય તમે લ્યો, અત્યારે લ્યો.
આ બે બેન એડિટ કરી નાખશે, ભલે પાછા પોતાનો જ વોઇસ નાખી દેશે. પતિ દેવા દે ક્યાં ગયા હતા ને પતિ દેવા.
ના નહીં નાખે, હોય નહીં નાખે, આમાં હોય નહીં નાખે.
આમાં બીજો નાખી
ના, બ્લોગ હોય ને, બ્લોગ બ્લોગ હોય ને, બ્લોગ એમાં વોઇસ ના આવે. એમાં જે હોય as it is. Mini vlog જે ના આવે ઊભો, એમાં નાખે વોઇસ
જે આવે
એ આવે. કિશનભાઈ, તમને કે મજા આવી અહીંયા કને?
ફૂલ મોજ, ફૂલ જમાઈ.
સને તો ના મળી.
નસીબ તમારે સાલા ન દેડી ને, એટલે સાલા દેડી બધો જોવા મળે.
તમને તમને વાદળા આવી ગયા.
મારો થાલો મારા મારાની નક્કી ફિટ લાગી છે.
સાલાની ફેટ લાગી એટલે
એનો માટો
ના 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 મેં દેખૂંગા ના કિસી કો દેખને દૂંગા.
તમારો એક એક ત્રણ ચાર ગ્લાસ આલો.
ખરેખર કે પર એના પર આપણે શું કહેવાય, કેવા કોન્ટેક્ટ વોદરા કેમ કેમ વોદરા આવી ગયા, વોદરા
વોડરા આવી ગયા, વોડરા.
જાઉં આ નકા હમણાં ઘરે આવવાનો નહીં આવે.
ના ના તમારે ના તમારે વોદરા આવી ગયા છે હમણાં. અમે રોડ ટુ હેવન જોવા આવ્યા હતા. સવારના ચાર વાગે નીકળ્યા અહીં સનરાઈઝ જોવા માટે. સનરાઈઝ તો જોવા ના મળ્યો અમને. ઠીક છે, વાઇબ સારી છે અહીંયા કને. એ વાઇબ સારી હતો અહીંયા કને, મજા આવે એમ.